છોટાઉદેપુર નગરપાલિકાના મુખ્ય અધિકારી ભાવિક બારજોડે અતિશય જામ થયેલી ગટરો સાફ કરાવતા સ્થાનિકોએ આભાર માન્યો હતો. છોટાઉદેપુર નગરપાલિકા વોર્ડ 1માં અને વોર્ડ 5માં આવેલા મોટી ગંદા પાણીની ગટરો અતિશય જામ થઈ ગઈ હતી, જેના કારણે મળમૂત્ર મિશ્રિત પાણી જાહેર માર્ગ ઉપર પ્રસરતું હતું. સ્થાનિકો દ્વારા આ બાબતે અમારા છોટાઉદેપુરના પ્રતિનિધિને મૌખિક અને સોશિયલ મીડિયાના માધ્યમથી ફરિયાદ કરી હતી, જેના પગલે અમારા પ્રતિનિધિએ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી અને ટેલિફોનિક ચર્ચા કરી હતી. આ દૂષિત પાણી જાહેર માર્ગ ઉપર ફેલાય છે અને એનું પાણી માર્ગ ઉપરથી જતું હોય વટેમાર્ગુઓને છાંટા ઉડે અને ડામરના રોડને પાણીથી નુકસાન થશે તેમ જણાવ્યું હતું, જેના પગલે ચીફ ઓફિસર ભાવિક બારજોડે તત્કાલ બે મુકાદમ સલીમ અને મનાન તેમજ ત્રણ સફાઈકર્મી, ચાર બાંધકામ ખાતાના શ્રમિકો, ટ્રેક્ટર, જેસીબી અને ભૂગર્ભ ગટરની ગાડીઓ સહિતનો કાફલો મોકલી પ્રજાની માંગણી સંતોષતા સ્થાનિકોએ ચીફ ઓફિસર ભાવિક બારજોડેનો આભાર માન્યો હતો. અવિરત પ્રજાના પ્રશ્નો માટે પ્રયત્નશીલ રહેતા આ અધિકારી વોર્ડ 1 અને 5માં પ્રશંસનીય બન્યા હતા.